વિરમગામ તાલુકાના ભોજવા ગામ ખાતે ગાડી પાર્ક કરવા બાબતે બોલાચાલી થતાં માતા પુત્રને લાકડી અને ધોકા વડે માર મારતા ઇજાગ્રસ્ત. વિરમગામ ટાઉન પોલીસ મથકમાં એક નામજોગ સહિત બે અજાણ્યા કુલ ત્રણ શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ તાલુકાના ભોજવા ગામ ખાતે રહેતા રોહિત ઉર્ફે કલ્પેશ કાળુભાઈ ઠાકોર નાઓ તેમજ આરોપી નાઓએ ગાડી મૂકવા બાબતે બોલાચાલી થતાં આરોપીઓ દ્વારા નાની ગાડીનો કાચ ફરિયાદી રોહિત ઉર્ફે કલ્પેશ ઠાકોરના હાથે તૂટી જતા આરોપીઓ દ્વારા કલ્પેશના ઘરે જઈને મારી ગાડીનો કાચ કેમ તોડી નાખેલ છે તેમ કહીને બોલાચાલી કરી જેમ ફાવે તેમ ગાળો બોલીને નજીકમાંથી લાકડી વડે કલ્પેશને માથાના ભાગે 3-4 ઘા મારીને લોહી નીકાળી ઈજા કરતા તેમજ માતા ચંપાબેનને તેઓએ હાથમાંની લાકડી મારી ઈજાઓ પહોંચાડતા તેમજ અન્ય આરોપીઓ દ્વારા બંનેને માર મારીને જાનથી મારી નાખવાની ધમકીઓ આપતા સમગ્ર મામલે રોહિતભાઈ ઉર્ફે કલ્પેશ કાળુભાઈ ઠાકોર રહે ભોજવા નાઓએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં આરોપી મેલાજી ઠાકોર રહે ભોજવા તેમજ બે અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે. વિરમગામ ટાઉન પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.